મિત્રો, આજે આપણે દર્શન કરીશું દોલતપુરાના પાટિયા પાસે. મિત્રો, આપણા ટાંચિયા ટેબાના મેલડીમાં અહીંયા જે બિરાજમાન છે એ મેલડીમાના મિત્રો આપણે દર્શન કરવાના છે. સૌપ્રથમ મેલડીમાની આજે ધજા ફરકી રહી છે, એ ધજાના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે આપણે આપણા ટાંચિયા ટેબાના જે મેલડીમાં અહીંયા બિરાજમાન છે તેમના મિત્રો આપણે હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, આ દોલતપુરાના પાટીએ આ હાઈવે પાસે અહીંયા આ ટાંટિયા ટેબાના આપણા મેલડીમાં અહીંયા બિરાજમાન છે. અહીંયા આ મેલડીમાના મિત્રો હવે આપણે દર્શન કરી રહ્યા છીએ.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ જ્યારથી મિત્રો અહીંયા આ મંદિર બન્યું ત્યારથી આ માની અખંડ જ્યોત મિત્રો ચાલી રહી છે. મિત્રો, આપણને એક વડીલ પાસેથી જાણવા મળ્યું કે લગભગ સો વર્ષની આસપાસ થયું છે આ માતાજીના મંદિરને. ત્યારથી મિત્રો આ જ્યોત ચાલુ છે. એ જ્યોતના મિત્રો આપણે દર્શન કર્યા.
મિત્રો, આપણા આ મેલડીમાની ખૂબ જ સુંદર જગ્યા છે. મિત્રો, કદાચ કોઈ આગળ પગપાળા જતું હોય અને કદાચ એને અહીંયા જો રસોડું કરવું હોય તો અહીંયા રસોડાની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. તો બોલો ટાંટિયા ટેબાના મેલડી માત કી જય.